પ્રાચીન ભારતે સદીઓ સુધી આટલો બધો વિકાસ કેવી રીતે કર્યો હશે? શું એનું રહસ્ય મોટા મોટા મહેલોમાં કે શક્તિશાળી રાજાઓમાં હતું? ના, એનું અસલી રહસ્ય તો જમીનમાં, અહીંની માટીમાં છુપાયેલું હતું. તો ચાલો આજે આ રહસ્ય પરથી પડદો ઉઠાવીએ. તો સવાલ એ છે કે એવી તે કઈ એક વસ્તુ હતી જેણે આટલી વિશાળ અને મહાન સભ્યતાનો પાયો નાખ્યો? ચાલો આજના આ વિશ્લેષણમાં આપણે એક ગુપ્ત તત્વને શોધી કાઢીએ જેણે એક મહાન રાષ્ટ્રનું નિર્માણ કર્યું. અને જવાબ છે કૃષિ. હા, ખેતી. પ્રાચીન ભારતની કલા, એનું સ્થાપત્ય, એનો સમાજ, બધું જ એના ખેતરોમાંથી જ ઉગ્યું હતું. એ જ તો સાચો પાયો હતો. જરા વિચારો તો, એ સમયમાં ખાવા પીવાથી લઈને રોજિંદા વપરાશની દરેક વસ્તુઓ સીધી ખેતરોમાંથી જ આવતી હતી. ખેતી એ ફક્ત એક વ્યવસાય નહોતો, એ તો જીવન જીવવાની એક આખી રીત હતી. તો એ લોકો ઉગાડતા શું હતા? ઘઉં, જવ, ડાંગર, જુવાર, બાજરી અને તલ જેવા અનેક પાકો. આ માત્ર અનાજ નહોતું, આ તો એ સમયની અર્થવ્યવસ્થાની કરોડરજ્જુ હતી, જેના પર લાખો લોકોનું જીવન ટકેલું હતું. પણ જુઓ, ખાલી બીજ વાવી દેવાથી તો કામ ન ચાલે, બરાબર ને? આટલા મોટા પાયે ખેતી કરવા માટે એક ક્રાંતિની જરૂર હતી અને એ ક્રાંતિ આવી ઓજારોથી. એક મજેદાર વાત કહું, હડપ્પા સંસ્કૃતિમાંથી આપણને કોઈ વાસ્તવિક હળ મળ્યું નથી. તો પછી આપણને કેવી રીતે ખબર પડી કે તેઓ હળ વાપરતા હતા? જવાબ છુપાયેલો છે એક નાનકડા માટીના રમકડામાં. આ રમકડું જ એ વાતનો સૌથી મોટો પુરાવો છે કે તેમની પાસે ખેતીની કેટલી સરસ ટેકનિક હતી. છે ને નવાઈની વાત?
અને આ તો માત્ર શરૂઆત હતી. લગભગ 2500 વર્ષ પહેલાં જ્યારે લોખંડના ઓજારો આવ્યા ત્યારે તો ટેકનોલોજીએ એક જોરદાર છલાંગ લગાવી અને બસ આ એક શોધથી બધું જ બદલાઈ ગયું.
લોખંડ હાથમાં આવતા જ ખેડૂતો પાસે જાણે નવી શક્તિઓ આવી ગઈ. જંગલો સાફ કરવા માટે લોખંડની કુહાડીઓ, કઠણ જમીનને ઊંડે સુધી ખેડવા માટે લોખંડના હળ અને ઝડપથી પાક કાપવા માટે દાતરડા. દરેક ઓજારે ખેતીને પહેલા કરતાં ઘણી વધુ કાર્યક્ષમ બનાવી દીધી.
સારા ઓજારો તો હતા, પણ સફળ ખેતી માટે સૌથી જરૂરી વસ્તુ શું છે? પાણી. અને પ્રાચીન ભારતીયો પાણીનું સંચાલન કરવામાં તો માસ્ટર હતા. એમણે જે પદ્ધતિઓ વિકસાવી હતી એ ખરેખર અદ્ભુત હતી.
એમણે માત્ર વરસાદ પર નિર્ભર રહેવાનું બંધ કરી દીધું. એના બદલે નહેરો, કૂવા, તળાવો અને મોટા મોટા કૃત્રિમ જળાશયો બનાવ્યા. આનાથી એ સુનિશ્ચિત થયું કે પાકને આખું વર્ષ પાણી મળે, ભલે દુષ્કાળ કેમ ન હોય.
અને આ સિંચાઈનું મહત્વ કેટલું હતું? સારું, આ એક વાક્ય બધું જ સમજાવી દે છે. સમૃદ્ધ ગામડાઓ વગર રાજાઓ અને તેમના રાજ્યનું ટકી રહેવું મુશ્કેલ હતું. આનો સીધો અર્થ એ થયો કે આખા રાજ્યની સ્થિરતા અને તાકાત ખેડૂતો અને તેમના ખેતરો પર આધાર રાખતી હતી.
તો આપણે ખેતી, ઓજારો અને સિંચાઈ વિશે વાત કરી. હવે ચાલો આ બધા ટુકડાઓને જોડીએ અને જોઈએ કે કેવી રીતે આ કૃષિ ક્રાંતિએ મોટા મોટા સામ્રાજ્યોને જન્મ આપ્યો.
આખી વાતનો સાર અહીં છે. મજબૂત ખેતીએ સમૃદ્ધ ગામડા બનાવ્યા અને એ જ સમૃદ્ધ ગામડાઓના પાયા પર શક્તિશાળી રાજ્યો અને સામ્રાજ્યો ઊભા થયા. આ એક એવી સાંકળ હતી જેણે એક મહાન સભ્યતાનું નિર્માણ કર્યું.
જુઓ, એક તરફ હતું જીવન જ્યાં વરસાદ પર આધાર રાખીને મર્યાદિત ખેતી થતી હતી અને બીજી તરફ નવી ટેકનોલોજીને કારણે વ્યાપક ખેતી, સમૃદ્ધ ગામડા અને કલા સ્થાપત્યનો વિકાસ થયો. આ કોઈ નાનું સૂનું પરિવર્તન નહોતું, આ એક અકલ્પનીય બદલાવ હતો.
તો આ હજારો વર્ષ જૂની વાર્તામાંથી આજે આપણે શું શીખી શકીએ? શું એ પ્રાચીન પદ્ધતિઓ આજના સમયમાં પણ કોઈ અર્થ ધરાવે છે?
પ્રાચીન ભારતની પ્રગતિ ત્રણ મુખ્ય સ્તંભો પર ટકેલી હતી: ખેતીમાં નિપુણતા, સાચા ઓજારોનો ઉપયોગ અને પાણીનું બુદ્ધિપૂર્વકનું સંચાલન. આ ત્રણેય વસ્તુઓએ સાથે મળીને એક સ્થિર અને સમૃદ્ધ સમાજ બનાવ્યો. અને અંતે એક સવાલ જે વિચારવા જેવો છે: શું આપણા પૂર્વજોની ટકાઉપણાની અને કુદરતી સંસાધનોના સંચાલનની જે ઊંડી સમજ હતી, એ આજના આધુનિક વિશ્વમાં આપણને સાચો રસ્તો બતાવી શકે છે? આના પર જરૂર વિચાર કરજો.